નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર બાર એટલે કે જે પ્રોજેક્ટ નંબર બાર આપણને આપેલો છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમે જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બાર મારી વાર્તા. અહીંયા તમને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તાઓ નીચેના ભાગમાં લખો. ચાલો, વાર્તાનું નામ છે બે બિલાડી. કોની પાસેથી સાંભળી? તો કે મોટી બહેન પાસેથી. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. એક પાલડી નામનું ગામ હતું. તે ગામમાં એક બિલાડી રહેતી હતી. એક દિવસ બિલાડીને કોઈ એક ઘરેથી એક રોટલીનો ટુકડો મળ્યો. તે આ રોટલી કે રોટલો જે છે તે મોઢામાં લઈને એક નાના પુલ પરથી પસાર થતી હતી. પુલની નીચે નદી હતી. નદીમાં થોડું થોડું પાણી જતું હતું. બિલાડી પુલ ઉપરથી પસાર થતી હતી ત્યારે તેણે નીચે નદીમાં જોયું. નદીમાં તેણે પોતાનો જ પ્રતિબિંબ દેખાયો. એના મોઢામાં રોટલી હતી એટલે તેણે પોતાના પ્રતિબિંબવાળી બિલાડીના મોઢામાં પણ રોટલી દેખાય. એટલે તેણે પોતાના પ્રતિબિંબવાળી બિલાડી એટલે કે જે પોતાનું પ્રતિબિંબ એને પાણીની અંદર દેખાતું હતું, એટલે કે જે પ્રતિબિંબવાળી બિલાડી હતી એના મોઢામાં પણ એને પાણી દેખાઈ આવે છે. તેણે મનમાં વિચાર્યું કે હું બીજી બિલાડીને મારીને તેની રોટલી લઈ લઉં. એટલે તે નદીમાં પ્રતિબિંબવાળી બિલાડીની સામે જોઈ અને ઘુરકિયા કરવા લાગી. તો આજે પ્રતિબિંબવાળી બિલાડીએ પણ સામે તેવા જ ઘુરકિયા કર્યા, કારણ કે એ તો કોઈ બિલાડી જ નહોતી, એ પ્રતિબિંબ હતું. એટલે આ બિલાડી જેવું કરે એવું એને દેખાય પાણીમાં. એટલે બિલાડી તો વધુ ખીજાઈ. કોઈ જાતનો વિચાર કર્યા વગર તે પેલી બિલાડીને મારવા નદીમાં પડી. પણ ત્યાં તો પાણી હતું, બીજી કોઈ બિલાડી હતી જ નહીં. આમ બિલાડી પોતાની મૂર્ખાઈને લીધે નદીમાં પડી અને મૃત્યુ પામી. એટલે હંમેશા લાલચ ન કરતા સંતોષમાં રહેવું જોઈએ. ચાલો, વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો આ વાર્તા જણાવે છે કે લાલચ એ વધુ નુકસાન કરી શકે છે. બિલાડીની લાલચના કારણે તેનું મૃત્યુ થયું અને લાલચ કરવાથી હંમેશા નુકસાન જ થાય છે. બિલાડી પાસે એક રોટલી તો હતી જ, જો એક રોટલી તેણે શાંતિથી ખાઈ લીધી હોત તો આરામથી તેનું પેટ ભરાઈ જાત, પરંતુ એને વધારે લાલચ થઈ કે બે રોટલી મેળવવાની લાલચ થઈ ને એના કારણે તે મરી ગઈ અથવા તો તેનું મૃત્યુ થયું. તો અહીંયા લાલચનું પરિણામ હંમેશા ખરાબ આવે છે એવું આપણે શીખી શકીએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બિલાડીનું જે ચિત્ર છે તે અહીંયા દોરી શકીએ.
તો મિત્રો, આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર બાર જે છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ છે, બધા જ પ્રોજેક્ટ છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે.